હેલો ફ્રેન્ડ, જય સિયારામ, બધાને સ્વાગત છે ફરી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો આજ તો આપણે જો દફતર પાર્ટી પેક કરીને નીકળી ગયા છીએ અને ક્યાં જાય એનું કંઈ નક્કી નથી, કેમ કે નક્કી નથી કર્યું હું ક્યાં જાઉં છું એમ. ત્યાં જઈને પછી ફાઇનલી ફ્રેન્ડ્સ આપણે મહુવા પહોંચી ગયા છીએ અને હું છે ને મારા કામથી મહુવા આવેલી છું, પણ તમને છે ને બધાને આજ મહુવાનું શાક માર્કેટ બતાવવાનું છે. કોઈ દિવસ મહુવાનો વ્લોગ શૂટ નથી કર્યો અહીંયા શાક માર્કેટનો, તો હાલો આજ બધાને બતાવી દઈએ આપણે. અહીંયા છે ને આ બધું આપણને મરચું ને બધું શાકભાજીનું જે બધું હોય છે એ બધું એમાં અહીંયા મળી રહેશે. ને અહીંયા થોડા ઘણા સ્ટોલ બધા કટલેરીના ને એવા છે. અને આ બાજુ આગળ જાય તો કાપડ ને એ બધી ઘણી વસ્તુ છે મળે. ને હવે છે ને અહીંયાથી આપણે શાકભાજી ચાલુ થઈ જાય છે.
અને આખી બે ત્રણ દૂધ, બે ત્રણ દૂધ લઈ જાઓ. હવે બેન, બે ત્રણ દૂધ બે અથાણું જોઈએ કરવું. અથાણું હોય ને તો બે કિલો.
તો આ શાક માર્કેટ છે ને, શાક માર્કેટમાં બધું મળશે. શાકભાજી તો તાજું તાજું મળે જ છે, પણ બધી જો આ ચંપલના પણ સ્ટોલ બહુ સરસ છે અહીંયા. કાપડ પણ મળી રહેશે બધા. માર્કેટની અંદર તમને બધી વસ્તુ મળશે, શાકભાજી મળશે, શાકભાજીની હારે હારે બધી વસ્તુ મળશે અને બધું ગામડાનું અને તાજું શાકભાજી બધું મળશે. જોઈએ
લઈ જાઓ વીના કિલો ટમેટા લઈ જાઓ, વીના કિલો ટમેટા લઈ જાઓ, સારા સારા ટમેટા લઈ જાઓ, વીના કિલો લઈ જાઓ ટમેટા, વીના કિલો લઈ જાઓ.
કેરીની સિઝન છે ને, તો કેરી પણ છે ને બહુ સરસ મળે છે અહીંયાની. રાજાપુરી કેરી, અલગ અલગ આટલા કરવાની, ભોરમો કરવાની બધી કેરી મળશે. તો આપણે છે ને સ્પેશિયલ કેરી જોવાની છે.
રેલ બનાવે છે રેલ.
આટલાની છે? કયો આટલો એનો?
રાજાપુર.
રાજાપુરી. શું ભાવ છે?
એસી રૂપિયા.
એસી રૂપિયા કિલો. આ કયું?
એકસો વીસ.
એ કયું કહેવાય?
કેસર.
કેસર. આપણે છે ને પહેલી આ બધી અલગ અલગ હારું છે ને, તો આપણે પહેલા અહીંયાથી ચાલુ કરીએ, પછી આથી આમ આગળ આગળ જાય ને આપણે બધા શાકભાજી દેખાડશું અલગ અલગ બધું. જો.
ફ્રેન્ડ્સ, આ છે ને આપણા ગામડાનું શાકભાજી છે. જો ગામડાનું બધું વાડીનું ઓલમોસ્ટ બધી વસ્તુ મળી રહેશે અહીંયા. જો
મહુવાનો.
મહુવા. તો ફ્રેન્ડ્સ, અમુક લોકોને છે ને ઘરે કઠોળ ઉગાવવાની આળસ હોય તો અહીંયા છે ને બધું કઠોળ પણ મળી રહેશે, ઉગાવેલું કઠોળ, એકદમ સોફ્ટ પણ છે. જો સીઝન છે તો કાતરા અને કેરીની સિઝન છે તો કેરી, તમને કેરી બહુ સરસ જોવા મળશે. દાદા કેવી સરસ મજાની તાજળીઓ લાવ્યા છે, તો તાજો તાજો. તો આમ નામ છે ને આ બધી અલગ અલગ હારું છે ને. હવે આપણે આ બાજુ અહીંયા છે ને બધું શાકભાજી ને હારવાર બધી જો પ્લાસ્ટિકનો સ્ટોલ બધો છે, છપ્પુ ને બધું અલગ અલગ છપ્પુ, જો બોટલ બધી અલગ અલગ. જો આ જો આ આખી આ રાખી શાકભાજી. ચાલો જોતા જઈએ આપણે, અલગ અલગ છે બધું. ફ્રેન્ડ્સ, અહીંયા છે ને તમને મરચાં ને કોથમરી ને આદુ ને એ મસાલો તો બહુ સરસ મળશે, બધું તાજો તાજો. જો
કાકડી ભીંડી તીખી ને મોરી ડુંગળી વીસ ની કિલો બેન, વીસ ની કિલો.
આનો શું ભાવ છે?
આ એસી ની કિલો, દોઢસો ની બે કિલો.
તો ફ્રેન્ડ્સ, હવે છે ને આથણું આવી ગયું છે એટલે ગરમરે આવી ગઈ માર્કેટમાં. જો
દેશી આવે બે. રીંગણા બે ના પાંચસો, તુરિયા બે ના પાંચસો લઈ જાઓ.
તો ફ્રેન્ડ્સ, ખાસ ખાસિયત છે ને આપણે આ મહુવાની તો કેરી બહુ સરસ છે. અને આટલા માટે અત્યારે કેરી બહુ સરસ મળશે આટલા માટે. અહીંયા જો લીંબુ, કેરી, બધી વસ્તુ ઓલમોસ્ટ બધી મળશે તમને. ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા બહાર જે શાકભાજી હતું એ સ્ટોલ બધા જોયા છે અને હવે શાકભાજી છે અંદર છે ને, જે અંદર સ્ટોલ બધા એ જોઈએ, બટાકાના છે અને બધા કટલેરીના સ્ટોલ છે, તો એ પેલા જોઈએ આપણે. બધા અલગ અલગ સ્ટોલ અંદર પણ છે, એટલે તમે બહારથી આવીને જતા રહ્યો તો અંદર પણ આવજો, કેમ કે સરસ મજાના અંદર પણ મોટા મોટા સ્ટોલ છે. તો હાલો આપણે થોડા ઘણા એ જોઈએ પેલા. હા, અહીંયા પણ એક સરસ મજાનો કટલેરીનો સ્ટોલ છે.
હવે હું પહેરીને બતાડી દઉં.
આ બધું. અને અહીંયા સ્પેશિયલ જુઓ કાપડ માટેનો સ્ટોલ છે, રેડીમેડ કાપડ મળશે. અને અહીંયા છે ને હું જ્યારે ગમે ત્યારે કપડાં લેવા આવું ને એટલી એટલી ટ્રાફિક હોય અહીંયા. ચાલો હવે આપણે આગળ જોઈએ. જો ભૂંગળા બધા તળવાના, મમરી બધી મળી રહેશે, મસાલો બધો અલગ અલગ, વેફર મળી રહેશે. ને અમારા અહીંયાના બટાકા છે ને બહુ સરસ મળે એની ટાઈમ પણ. અને અહીંયા સ્ટોલ હશે ને કટલેરીના સ્ટોલ, તમને વધારે તમને જેવી જોઈએ ને એ બધી કટલેરી મળી રહેશે. જુઓ બધી વસ્તુ મળી રહે. શાકભાજી લેવા આવ્યા હોય તો આપણે કટલેરીની ખરીદી પણ કરતી જવાની. અને અહીંયા જો ફેન્સી ટોપ છે અને આ બધા અલગ અલગ નાના બાળકો માટે, બધા મોટા માટે, બધા અલગ અલગ સ્ટોલ ને ચુંદડી ને દુપટ્ટા ને એવું બધું મળી રહેશે. અને આ બધા કટલેરીના સ્ટોલ
કપડા સો રૂપિયામાં જોડી મળશે. કપડા સો રૂપિયામાં જોડી મળશે. બાળકોના કપડા સો રૂપિયામાં જોડી મળશે. બાળકોના કપડા સો રૂપિયામાં
છે ને, ચંપલ પણ તમને મળી જ રહેશે. જો એક માર્કેટમાં આવી જાઓ એટલે તમને ઓલમોસ્ટ બધી વસ્તુ અહીંયા અહીંયા મળી રહેશે.
તો ફ્રેન્ડ ચાલો આપણે આગળ આગળ જઈએ અને હજી તો ઘણા બધા સ્ટોલ છે, આગળ જોતા જઈએ આપણે. તો અહીંયા ખાસ કરીને બહેનો માટે હાલો બસો ગોદડા કરવા હોય ને ગોદડા, તો દોરા બહુ સરસ છે.
કેટલામાં? કરી આપજો બસ. ના, એકસો વીસ વીસ બરોબર છે. હવે જોત લઈ લે બસો સાઠ.
જો અહીંયા બધા અલગ અલગ કલરમાં પણ છે અને વ્હાઈટ પણ.
ઠેક લઈ જા હાલ. અઢીસો બે અઢીસો બે જોતે ને તાજી બાને તાર મમ્મી કે.
અહીંયા જો આ નવી સ્ટોલ લાગી છે, પાછળનો દરવાજો આવી જશે હવે. ખાસ કરીને જેન્ટ્સ લોકો માટે બેલ્ટ અને એવું બધું મળશે, પછી પ્લાસ્ટિક વસ્તુ મળશે એ બધું. અહીંયા છે ને હવે શાકભાજીનો સ્ટોલ બધા પૂરા થાય છે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે છે ને ખોડિયાર મંદિર થોડો ઘણો ગોળો ખાઈ લઈએ અને બ્લોગને પણ અહીંયા પૂરો કરીશ. આશા રાખું છું આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા જય સિયારામ, બાય બાય.